સાહેબ, આપનું નામ જણાવશો?
જયેશ કુમાર જી તલાટી.
આપને શું પ્રોબ્લેમ હતો?
હું પોતે એડવોકેટ છું અને સાથે કોલેજમાં લેક્ચરર પણ છું.
હા,
છેલ્લા પાંચેક વર્ષથી મને ઢીંચણનો દુખાવો હતો અને બહુ જ ક્રોનિક દુખાવો હતો. ઘણી બધી દવાઓ પણ કરી, પણ કંઈ મજા આવી નહીં. પછી મિત્રોના માધ્યમથી, મારું તો ઓપરેશનની તારીખ પણ નક્કી થઈ ગઈ હતી અમદાવાદની એક હોસ્પિટલમાં. એ દરમિયાન મિત્રોના માધ્યમથી રેનાટસ નોવા નામની આ જે બોટલ છે એના સંપર્કમાં આવ્યો અને મને જણાવવામાં આવ્યું કે ફૂડ સપ્લિમેન્ટ છે અને પાંચસો પ્લસ ડિઝીઝ ઉપર અસર કરે છે. ઘણી બધી દવાઓ કરી ચૂકેલો એટલે એક અખતરો વધારે કરવામાં કંઈ જતું નહોતું, એટલે મેં ચાલુ કર્યો એ અખતરો. અને મારી પોઝિશન એવી હતી કે બંને પગે પટ્ટા પહેરીને ચાલવું પડે. આ રેનાટસ ફૂડ સપ્લિમેન્ટ ખાધા પછી અઠવાડિયામાં મને અસર વર્તાવા માંડી અને મને રાહત થવા માંડી. ડિસેમ્બર બે હજાર બાવીસના અરસાથી મેં લેવાનું ચાલુ કર્યું. આજે મને ઘણી બધી રાહત છે, ત્રીસથી ચાલીસ ટકા ઉપરાંત રાહત છે. મારું બોડી પણ છે, એકસો ને પાંચ કિલો વજન છે મારું, પણ તેમ છતાં હું આજે મારું કામ કરી શકું છું. અને હું એ કહેવા માગું છું કે આ ફૂડ સપ્લિમેન્ટ છે, મેડિસિન નથી, અને જડીબુટ્ટી છે, જાદુઈ બુટ્ટી નથી. એટલે એટલી બધી ઉતાવળ કરીએ એ પણ ચાલે નહીં. એટલે હું રાહ જોઉં છું. ત્રીસથી ચાલીસ ટકા મને ફાયદો થયો છે અને ઘણું સારું લાગે છે. બીજા મારા જે સર્કલમાં પણ મેં આ રેનાટસ નોવા મારા મિત્રો, મારા જુનિયર્સ, મારા અસીલો, આશરે મારા કહેવાથી દોઢસો બસો મારા સંબંધીઓએ ખાવાનું ચાલુ કર્યું છે અને એમને પણ ઘણી રાહત છે. ખાસ કરીને પથરી છે, મગજની નસો છે, થાઇરોઇડ છે અને સ્કિન ડિઝીઝ છે, આ બધા ઉપર જે અસર કરે છે એ ખરેખર માર્વેલસ અસર કહી શકાય એમ છે. અને હું એવું કહેવા માંગીશ કે જેને પણ બીજી બધી નાની મોટી બીમારીઓ છે એ તો આનાથી નીકળી જશે એવી મને આશા છે. અને મારો છેલ્લો સંદેશ એવો છે કે તમે જો કોઈ ફૂડ સપ્લિમેન્ટ લેતા હો તો એના બદલે આ ફૂડ સપ્લિમેન્ટ તમને ખૂબ સારી સારું કામ કરશે અને બોડીને રાહત આપશે. That's all.
Thank you sir.